સુરત શહેરમાં કેટલાક બિલ્ડરો દ્વારા પોતાના ફાયદા માટે લોકોની ધાર્મિક ભાવનાઓને પણ તોડી પાડવામાં આવી રહી છે આવો જે કિસ્સો સામે આવ્યો છે જેમાં ગોડોદરા ખાતે આવેલા નીલકંઠ સોસાયટીના બિલ્ડર દ્વારા મંદિર તોડી પડાતા રહીશોએ હોબાળો મચાવ્યો હતો તો બનાવની જાણ થતા જ પોલીસ કાફલો પણ ઘટના સ્થળે દોડી જવા પામ્યો છે સુરતમાં પૈસા કમાઈ લેવાની લાઈમાં કેટલાક બિલ્ડરો લોકોના આસ્થા સાથે પણ રમત રમે છે અને આવા માથા ફરેલા કહો કે પછી નાસ્તિક બિલ્ડરો સામે લોકોમાં પણ રોષ જોવા મળે છે ત્યારે આવી જે ઘટના સામે આવી છે જેમાં ગોડોદરા વિસ્તારમાં તે નીલકંઠ સોસાયટીમાં સોસાયટીવાસીઓ દ્વારા બનાવેલા મંદિરને બિલ્ડર દ્વારા તોડી પડાતા રહીશોએ હોબાળો મચાવ્યો હતો જેને લઈને પોલીસને જાણ થતાં કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસ પણ ઘટના સ્થળે દોડી જવા પામી હતી हिंदू जागरण मंचના નેતા સંજય સિંહ તેમ દ્વારા બિલ્ડરનો વિરોધ કરાયો હતો આખરે પોલીસ એ સોસાયટીના પાંચ લોકો અને બિલ્ડર સાથે વાટાઘાટ કરી મામલાને નિવેડો લાવવાની બાહેંધરી આપતા મામલો હાલ સાંત પડ્યો હતો આપનું નામ સંજય સિંહ ચૌહાણ તો કયા સેરીઓ નું તક્રીવિયર હું સંજય સિંહ ચૌહાણ હિન્દુ જાગરણ મંચ સેગું બેટી બચાવો પરોક્ષ લિંબાય ભાગ અને યે નીલકંઠ સોસાયટી હે ગોવરાદા માં આતા હે ઇસ જગ્યા પર બિલ્ડર ને 20 15 થી 20 સાલ પહેલા ઇન લોકો કો વada ક્યા થા સોસાયટી કે લોકો કો કે મે આપકો મંદિર બના કે દુંગા मंदिर बनाने की जगह पर अब वो जगह रोड पे आ गई है तो उसको जो है वो शॉपिंग बना के बेचना चाहता है सोसाइटी के लोग वहाँ पर मंदिर बनाए थे शिव जी का शिवलिंग वहाँ पर स्थापित किया था रात को प्रशासन के रहते हुए हिंदू संस्थाएं जितने लोग यहाँ पर खड़े थे पहले उनके जाने उनको प्रशासन ने तसली दिया कि आप लोग यहाँ से जाइए यहाँ पर कुछ होने वाला नहीं है जब हिंदू संगठन के लोग यहाँ से चले गए तो उन लोगों ने क्या किया शिवलिंग को यहाँ से उखाड़ के ले गए और मंदिर को ध्वस्त कर दिया और बोले कि अगर आप लोग ऐसे कुछ करते हो तो आप लोगों के ऊपर पुलिस केस करवाएंगे और जो है आ, पूरे दमकम के साथ जितना बिल, बिल्डर लाभी है आप लोगों के ऊपर हमला भी हो सकता है क्योंकि वो लोग बहुत सारी संख्या में लोग आए थे जो शिवलिंग को उखाड़ के लेके गए और अपनी मांग ये है कि अगर प्रशासन शिवलिंग को लाके यहाँ स्थापित करवा देता है तो हम शांति से बैठ जाएंगे अन्यथा यहाँ पर પ્રશાસન કોને રહીશોએ ચીમકી આપી હતી કે જ્યાં સુધી મામલાનો નિવેડો નહીં આવે ત્યાં સુધી સોસાયટી સભ્યો ટેન્ટ નાખી ધરણા પ્રદર્શન કરશે અઝર કુરસી સાથે હર્ષદ સેટા